સાબરમતી એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટના, રેલવે મંત્રીએ શું કહ્યું? નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. રેલવે મંત્રી કહ્યું કે કંઈક ટ્રેક પર રાખવામાં આવ્યું હતું. આઈબી અને યુપી પોલીસ તપાસ કરી રહી છે. મુંબઈ હુમલાના આરોપી તહવુર રાણાને ભારત લવાશે, અમેરિકાની કોર્ટની મંજૂરી. ભારતનું એટેક હેલિકોપ્ટર ઉડાડીને દુનિયાને પોતાની તાકાત બતાવી રહ્યું છે તાલિબાન. આ જોઈને પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ. શેમ્પૂની બોટલમાં 20 કરોડ રૂપિયાનું કોકેન લાવનાર કેનિયાની મહિલા એરપોર્ટ પરથી ઝડપાઈ ગઈ. સાઉદી અરેબિયાના પ્રિન્સને જાનનો ખતરો, પોતાની હત્યાની આશંકા વ્યક્ત કરી. વિશ્વનું સૌથી સુરક્ષિત શહેર અબુધાબી, ટોપ 50માં ભારતનું એક પણ શહેર સામેલ નહીં. થાઈલેન્ડમાં ભારે ઉથલપાથલ વચ્ચે કોર્ટે પીએમ પદ પરથી પિતાને હટાવ્યા તો તેમની દીકરી બની થાઈલેન્ડની સૌથી નાની વયની વડાપ્રધાન. યુપીમાં અનામતના ગોટાળા વચ્ચે 69,000 શિક્ષકોની ભરતી રદ કરવામાં આવી. લખનૌ એરપોર્ટ પરથી ફ્લોરિન લીક થતા ટર્મિનલ કાર્ગો એરિયા ખાલી કરવામાં આવ્યો, ફ્લાઇટ પર કોઈ અસર નહીં. બાળ વિવાહ રોકવામાં અમેરિકા ભારત કરતા હજુ ઘણું પાછળ. 2000ની સાલથી અત્યાર સુધીમાં 3 લાખથી વધુ કેસ. ભારતે બાળ લગ્ન વિરુદ્ધ સખત કાર્યવાહી કરતા મળી સફળતા. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.